Wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું વૈશાખ વદ એકાદશી એટલે કે Apara ekadashi બે હજાર પચીસમાં ક્યારે છે, બાવીસ મે કે ત્રેવીસ મે? મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. વૈશાખ મહિનામાં કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી એટલે કે અપરા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કર્મથી પરવારીને ભગવાન સૂર્યનારાયણને જળ અર્પિત કરવું. ત્યારબાદ મંદિરમાં રહેલી દેવી દેવતાની પૂજા કરવી, ઉમરાનું પૂજન કરવું. આ દિવસે ઉપવાસ કરવો શુભ માનવામાં આવે છે. શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, જપમાળા કરવી જોઈએ. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. તેને પીળું ફૂલ અર્પિત કરવું જોઈએ. નૈવેદ્ય ધરાવવું જોઈએ. આરતી કરીને પ્રસાદ વહેંચવો જોઈએ. કોઈ ગરીબ સાધુ બ્રાહ્મણને ભોજન કરાવવું જોઈએ અને તેમને યથાશક્તિ દાન દક્ષિણા આપવી જોઈએ. વૈશાખ વદ એકાદશી એટલે કે Apara ekadashi બે હજાર પચીસમાં બાવીસ તારીખને ગુરુવારના રોજ રાત્રિના એક કલાકને તેર મિનિટથી શરૂ થશે અને ત્રેવીસ તારીખને શુક્રવારના રોજ રાત્રિના અગિયાર કલાકને ત્રીસ મિનિટે પૂર્ણ થશે. માટે Apara ekadashi વ્રત ત્રેવીસ તારીખને શુક્રવારના રોજ કરવાનું રહેશે. આ દિવસે શુક્રવાર હોવાથી માતા લક્ષ્મીની વિશેષ કૃપા રહેશે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.